ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, શ્રી શિવાય, નમસ્તે, welcome to our new vlog. अभी सब्जी बन गई है सुबह सुबह और चाय उबल रही है। बहुत दिन के बाद व्लॉग बना रही है, तो क्या फ़ोन बिगड़ गया है, पूरा टूट गया है, पर फिर भी इच्छा हुई कि आज व्लॉग बनाए, तो व्लॉग बना रहे हैं। તો બધાને જય શ્રી કૃષ્ણ, શ્રી શિવાય, નમસ્તુભ્યમ, જય જય બહુચરમાં, જય જય શ્રી રાધે. તો જે એમ દીવાબત્તી કરે છે અને શિવ ઉઠી ગયો છે અને ઉપર ચડી ગયો છે. સિદ્ધિ સિદ્ધિ ઊંઘી ગઈ છે. જો મમ્મા શું બેટું? હા, જો રાધે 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 રાધે, હા, રાધે રાધે. Good morning mummy. Siddhi, good morning. 8:30 ને 10 થઈ ગઈ છે અને સિદ્ધિ અને શિવ નાસ્તો કરી રહ્યા છે. શિવ, શિવ બધી વેફર તોડે છે, જોઈ કટકા કરીને આપે તને ખાવા માટે.
એ તો પીસે તો હમણાં હવા જ લાગશે તો તને પીવા નહીં દે, માંગ માંગ કરશે.
अभी शिव को चाय की लत लग गई है, तो अभी धीरे धीरे वो चाय पी रहा है। બસ ચલો, નથી પીવાની, તું પી જા.
જલ્દી.
આ આ આ ચા નહીં પીવાની તારે, દૂધ પીધું ને તે?
એ બધી મૂકી લઈ લે કેળા વેફર.
नहा धो के रेडी हो गया है. નહીં રેડી થઈ ગયા છે, ચશ્માથી રમે છે. સિદ્ધિ શિવને રમાડે છે. હવે સિદ્ધિ નાવા જશે ને સિદ્ધિ, હે ને? પછી શિવને ઊંઘી જવાનું છે હવે. શિવ, શિવ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. એ અત્યારે રમવામાં પડે છે.
મામી, આજે રાતે અમે ચેલેન્જ કરવાના છે, એ બી જરૂર જોજો.
अभी शिव नहा धो के रेडी हो गया, मुझे टाटा कह रहा है, ऊपर चढ़ गया है, सब नीचे डाल दिया है उसने, देखो। और सीधी नहाने गई है तो बाहर से उसने बंद कर दिया है। खोल खोल दे, चल चलो, हाँ ચલો, નાની કરી લીધી ને, વાલું કરી જાઓ, ચલો આવતો મમ્મા જોડે આવતો. तो फिर बाद में कंटिन्यू करते हैं। શ્રી શિવાય નમસ્તે મેમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. છે 11 અને સિદ્ધિબેન ખાવા બેસી ગયા છે. શાક, રોટલી અને કેરી, હે ને? અને કાર્ટૂન ચાલી રહ્યું છે. અને શિવ ઊંઘી ગયો છે.
અમારો રોટલી થઈ ગઈ છે અમારી, શાક તો રેડી જ હતું. અત્યારે દૂધ ગરમ કરીશ અને ભાત રેડી થાય છે. તો બસ આ ચાલી રહ્યું છે અત્યારે. અને અંધારિયા જેવું વાતાવરણ છે, થોડું વાદળછાયું વાતાવરણ છે, એટલે બફારો વધારે લાગી રહ્યો છે. અને થોડી આજે તબિયત ઠીક નથી, થોડો તાવ જેવું છે, તો પણ ચાલે, ધીરે ધીરે મટી જશે. હમણાં ડોલો લઈને ઊંઘી જઈશું. 11 વાગ્યા કામ તો બધું ફિનિશ છે, કપડાં નાખવાના છે હજી, કપડાં થાય છે તો પછી પછી કન્ટિન્યુ કરીશું. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. हाँ, खाना खाने के लिए बैठ गए हैं और सिद्धि <laughs> और शिव तोफान कर रहा है। शिव क्या જાય છે? वो सिद्धि के पीछे पीछे दौड़ रहा है। અહીંયા આય। तो सिद्धि बिस्तरा <laughs> पोटला लेके तैयार हो गई है स्कूल जाने के लिए। और शिव, क्या करने का है तुमको? શું કરવાનું છે? રાધે રાધે. એ ના ખોલીશ નહીં. હે એ वाह भाई वाह। वो सिद्धि के सामने देखकर हंस रहा है।
स्कूल आना है?
नहीं आना, अभी उसको देर है, अभी 4 साल के बाद। એ ટાટા. અમે લોકો ખાવાનું પતાવીને બેસી ગયા છે. હવે અમે જઈને અંદર એસીમાં બધા સૂઈ જઈશું. અને એકવાર વરસાદનું ઝાપટું આવી ગયું છે, પાછું અંધાર્યું છે, તો હવે જોઈએ સાંજે શું બનાવીએ. તો શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. તો 5:30 થઈ ગયા છે અને સિદ્ધિબેન મેગી બનાવી રહ્યા છે. દેખો, જોઈ રહ્યા છો તમે? યસ. અને બહાર વાદળછાયું વાતાવરણ છે, નહીં તો અત્યારે તો તડકો હોય. તમારા ત્યાં કેવું છે? તડકો છે કે પછી વરસાદ જેવું છે, એ કોમેન્ટ કરજો. અને અમારી મેગી અત્યારે બની રહી છે મસ્ત. પહેલાં ગરમા ગરમ ખાઈશું. એ તાવ જેવું છે થોડું, તો તાવમાં મેગી ખાવાની ઈચ્છા થઈ છે.
निकाल देते हैं।
તો મેગી ખાઈશું, પછી કન્ટિન્યુ કરીશું. શ્રી શિવાય નમસ્તુભ્યમ, જય જય શ્રી રાધે, જય બહુચરમાં. तो सिद्धि ने मैगी पर सोया चिप्स डाली है, वो डाल के खाएगी और मैं सादी खाऊंगी घी डाल के, क्योंकि मुझे सब में घी डालना पसंद है। તો હવે ખાઈ લઈએ, પછી કન્ટિન્યુ કરીએ. તમારે ખાવી હોય તો તમે ખાઈ લો.
खा के बताते हैं।
હે?
खा के बताते हैं।
ઓકે. તો વરિયાળી અને ખડી સાકરનું શરબત તૈયાર છે અને આ બે તોફાન કરી રહ્યા છે.
हमको नहीं
તો આપણે પી લઈશું મસ્ત.
ये बनने का है।
ઓકે, મસ્ત શરબત છે, ઠંડક થાય મસ્ત. જુઓ, ટેસ્ટી શરબત ટેસ્ટ કરીશું.
शिव के लिए तो दे तो रे बाबा, शिव के लिए।
शिव को नहीं पीना आता, उसको अच्छा नहीं लगता। हले पी, उसका मोढा ही खराब हो जाता है।
લે.
ઓકે, તો પછી કન્ટિન્યુ કરીએ અને આજે જમવામાં બને છે મુઠિયા દૂધીના.
એના જાતે પીવા દેવાનું.
તો જો, આ ચાલી રહ્યું છે અત્યારે, તો પછી કન્ટિન્યુ કરીએ.
शिव से देख रहा है कि ये क्या है।
क्या क्या शरबत है ये, શરબત.
अब मुंह तो डाल, मुंह में तो डाल ले।
8 વાગી ગયા છે અને સિદ્ધિબેન ઊભા રહ્યા છે. અમારી સિરિયલ ચાલે છે, દીવાબત્તી થઈ ગયા છે અને શિવ રમી રહ્યો છે અને અમારા ગરમા ગરમ દૂધીના મુઠિયા રેડી થઈ ગયા છે. આજના બ્લોગમાં આટલું જ. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો ન ભૂલો. ટાટા ટાટા ટાટા.
ટાટા.
ઓકે, શ્રી શિવાય નમસ્તે, જય જય શ્રી રાધે, જય બહુચરમાં.